જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી ચેનલ Guj parivarમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળશું દેવશયની એકાદશી વ્રત કથા વિશે, જેમાં આપણે એકાદશીનું વ્રત કેમ અને કેવી રીતે કરવું અને શા માટે આપણે આ વ્રત કરવું જોઈએ તે આ વિડીયોમાં જાણીશું. પણ જો આપ મને પહેલીવાર સાંભળી રહ્યા છો અને આપને ધાર્મિક તથા આધ્યાત્મિકને લાગતા વીડિયો જોવા તથા સાંભળવા ગમતા હોય તો આપણી આ ચેનલ Guj parivarને અવશ્ય સબસ્ક્રાઈબ કરી રાખજો અને તેની બાજુના બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી આપણી ચેનલમાં આવતા વીડિયો સૌથી પહેલાં તમારી સુધી પહોંચી શકે. દેવશયની એકાદશી. અષાઢ માસની શુક્લ પક્ષની એકાદશી તિથિને દેવશયની એકાદશી કહે છે. આ એકાદશીને પદ્મા એકાદશી અથવા હરિશયની એકાદશી અથવા અષાઢી એકાદશીના નામથી પણ ઓળખાય છે. આ દિવસથી ભગવાન વિષ્ણુ ક્ષીર સાગરમાં જઈને ઊંડી નિદ્રામાં પોઢી જાય છે અને તે પછી ભગવાન વિષ્ણુ કાર્તક માસની એકાદશી તિથિને નિંદ્રામાંથી બહાર નીકળે છે અને તે સમય દરમિયાન ભગવાન શિવ આ સૃષ્ટિનું સંચાલન કરે છે. દેવશયનીની કથા અનુસાર એક સમયે રાજા બલિએ ત્રણેય લોકો પર પોતાનો અધિકાર જમાવી લીધો. આ જોઈને ઇન્દ્ર તથા અન્ય દેવી દેવતાઓ પણ ડરી ગયા અને ભગવાન વિષ્ણુની શરણમાં ચાલ્યા ગયા. ભગવાન વિષ્ણુએ બધાને પરેશાન જોઈને ભગવાન વિષ્ણુએ વામન અવતાર ધારણ કરીને રાજા બલિ પાસે ભિક્ષા માંગવા પહોંચી ગયા. રાજા બલિએ વામન દેવતાએ કહ્યું, જે ભિક્ષા માંગવા માંગો છો તે કૃપા કરીને માંગી લો. વામન દેવતાએ ફક્ત ત્રણ પગ જમીન માગી, જેમાં પ્રથમ અને બીજા પગલામાં ધરતી, આકાશ અને પૂરા સંસારને માપી લીધું અને જ્યારે ત્રીજા પગલા માટે કોઈ જગ્યા બચી રહી નહીં તો વામન દેવતાએ રાજા બલિને કહ્યું કે ત્રીજો પગ ક્યાં રાખું? ત્યારે રાજા બલિએ પોતાનું માથું આગળ કરી દીધું અને ત્યારે વામન અવતારમાં આવેલા ભગવાન વિષ્ણુ રાજા બલિને જોઈને ખૂબ પ્રસન્ન થયા અને તેને વરદાન માગવા કહ્યું. ત્યારે રાજા બલિએ તેમને પાતાળ લોકમાં જઈને વસવાનું કહ્યું અને ત્યારે વિષ્ણુ ભગવાન પાતાળ લોકમાં ચાલ્યા ગયા. તેથી બધા દેવી દેવતા અને માતા લક્ષ્મી પરેશાન થઈ ગયા અને ભગવાન વિષ્ણુને પાછા લાવવા માટે મા લક્ષ્મી એક ગરીબ સ્ત્રીનું રૂપ ધારણ કરીને રાજા બલિ પાસે ગયા અને તેને પોતાનો ભાઈ બનાવી તેને રાખડી બાંધી અને વિષ્ણુ ભગવાનને પાતાળ લોકમાંથી પાછા લઈ જવા માટે વરદાન માંગી લીધું. અને તે પાછા જતા ભગવાન વિષ્ણુ એ રાજા બલિને વરદાન આપ્યું કે તે દરેક વર્ષે અષાઢ માસની શુક્લ પક્ષની એકાદશીથી કાર્તક માસની શુક્લ પક્ષની એકાદશી સુધી પાતાળ લોકમાં જ વાસ કરશે અને તેથી જ આ ચાર મહિનાની અવધિને યોગ નિંદ્રા કહેવામાં આવે છે. તો આ હતી દેવશયની એકાદશીની વ્રત કથા. દેવશયની એકાદશીનું વર્ણન.
ભગવાન કૃષ્ણએ પોતે યુધિષ્ઠિરને કહ્યું હતું, સતયુગમાં એક માંધાતા નામનો ચક્રવર્તી રાજા થઈ ગયો. તેના રાજ્યમાં સતત ત્રણ વર્ષ સુધી વરસાદ થયો નહોતો, જેના લીધે તેના રાજ્યમાં ભયંકર દુકાળની સ્થિતિ લીધે હાહાકાર મચી ગયો હતો. રાજ્યના લોકોમાં ધાર્મિક ભાવનાઓ ઓછી થવા લાગી. પ્રજા રાજા પાસે જઈને પોતાનું દુઃખ કહેવા લાગી. તેથી રાજા પણ બહુ જ ચિંતિત થતા અને તેને લાગતું કે આખરે એવું કેવું પાપ થઈ ગયું હશે જેની અમને આ સજા મળી રહી છે. આ સંકટમાંથી મુક્તિ મેળવવા રાજા બ્રહ્માજીના પુત્ર અંગીરા ઋષિના આશ્રમે ગયા અને તેને આનું કારણ પૂછ્યું કે હે ઋષિવર, મેં પૂરી નિષ્ઠાથી ધર્મનું પાલન કર્યું છે, તો મારા રાજ્યની આવી હાલત કેમ થઈ? મને તેનું સમાધાન બતાવો. અંગીરા ઋષિએ કહ્યું કે આ સતયુગ છે, અહીંયા નાના એવા પાપના દંડ પણ બહુ મોટો મળે છે. અંગીરા ઋષિએ તેને અષાઢ માસની શુક્લ પક્ષી એકાદશીનું વ્રત કરવાનું કહ્યું અને કહ્યું કે આ વ્રતનું ફળ જરૂર તમને મળશે. ઋષિ અંગીરાના નિર્દેશનું પાલન કરતા રાજા પોતાની રાજધાની તરફ પરત ફર્યા અને તેમને રાજ્યના ચારે વર્ણો સહિત દેવશયની એકાદશીનું વ્રત કરવાનું કહ્યું. જેના ફળ સ્વરૂપે તે રાજ્યમાં મુશળધાર વરસાદ થયો. તેથી રાજ્યની પ્રજા અને રાજા બધા ખુશખુશાલ થઈ ગયા. તો દર્શક મિત્રો, તમને આ દેવશયની એકાદશીની વ્રતકથા કેવી લાગી? કમેન્ટ બોક્સમાં કમેન્ટ લખી જરૂર બતાવશો અને આપણી ચેનલ Guj parivarને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.